પ્રાપ્ત માહિતી અનુસાર વાસનાથી થી તાંદલજા રોડ પર ઇકો કારમાં આગ લાગવાની જે ઘટના છે તે બનવા પામી કાર જઈ રહી હતી ત્યારે અચાનક આગ લાગતા અંદર બેઠેલ દંપતી બહાર નીકળી જતા તેઓનો બચાવ થવા પામ્યો હતો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે ત્યારે બનાવને પગલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા એટલે આ ગાડી જઈ રહી હતી કપલ જઈ રહ્યું હતું અને ચાલુ માં એક સ્પાર્ક થયો એમને લાગ્યું એટલે બહાર આવ્યા અને પછી માં થોડું સ્પાર્ક આગ લાગવા માંડી એટલે તરત બહાર ઉતરી ગયા તો અમારા જે કર્મચારીઓ હતા સ્કૂલ ના એ લોકો જોયે એક્સટેન્ગર સ્કૂલ માંથી અમારા જોડે હોય સેફ્ટી માટે એ લઈને એક્સટેન્ગર યુઝ કર્યા ઓલા ઘરવાળા એમની પાઇપ આપી અમને પણ અહીંયાથી અમારી પાણીની પાઇપ હતી કાઢીને એમને આપી તો પાણીનું અમારે સ્કૂલમાં પણ હતું તો અમે ટ્રાય કર્યો ત્યાં સુધી ફાયર બ્રિગેડ ની ગાડી આવી ગઈ એટલે એ લોકો પછી આગળ ટેક ઓવર કર્યું પણ ત્યાં સુધી શાંત થઈ ગયું હતું કયા રોડ પર આ બનાવ બન્યો આ વાસના રોડ પર તાંદરજા વાસના રોડ પર આ થયું અને એકદમ એમની ચાલુ ગાડી જતા હતા પાસ થતા હતા એથી એકદમ થયું એટલે આટલો મોટો અવાજ એટલે બધા બહાર આવી ગયા તરત શ્યામ બ્રહ્મભટ હા એટલે બે એક કપલ હતું હસબન્ડ વાઈફ જઈ રહ્યા હતા અને એકદમ આ થયું એટલે બહાર આવી ગયા અને એ લોકોને જોયું આજુબાજુવાળા અમારા જે સ્ટાફ હતા એમને જોયું એટલે એ લોકો હેલ્પ માટે ફટાફટ આવી ગયા ત્યાં અમને કંટ્રોલ રૂમમાંથી દસ ને છે અહીં ડીમાર્ટ પાસે ઇકો ગાડીમાં આગ લાગી છે તેઓ ફોન આવતા પ્લસ એક પબ્લિકનો માણસ ફોર લઈને બી અમને કહેવાયો કે ડીમાર્ટ પાસે આગ લાગી છે તો અમે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી આગને કંટ્રોલમાં કર્યું છે કોઈ જાણવાની કે કશું છે નહીં આ ગાડીમાં આગ લાગી એની કંઈક પાઇપ પેટ્રોલ પાઇપ ફાટી ગઈ હતી એ કારણ સર શોર્ટ શોટ Uh, वासना फायर स्टेशन सब अफिसर प्रवीण भाइ सिसोदिया